નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે વાવનું ગણિત એ જિલ્લા પંચાયતના આધારે સમજીશું. કઈ જિલ્લા પંચાયતની અંદર કોણ લીડ લેશે, કોને મળશે વોટ અને જાતિગત સમીકરણોના આધારે જિલ્લા પંચાયતોનું શું ગણિત છે અને કોણ કઈ જિલ્લા પંચાયતમાં બાજી મારી જશે એના વિશે આપણે ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, જો આપ વિડીયોમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો. તો ડિટેલમાં વાતચીત કરીએ તો વાવ વિધાનસભાના ગણિતને આપણે સમજીએ તો સૌથી પહેલા વાવ વિધાનસભાની અંદર કેટલી જિલ્લા પંચાયતો આવેલી છે? તો વાવ વિધાનસભાની અંદર આઠ જિલ્લા પંચાયતો અને એક નગરપાલિકા આવેલી છે. નગરપાલિકા એ ભાભર છે. આઠ જિલ્લા પંચાયતો કયા કયા તાલુકામાં આવેલી છે? તો સુઈગામમાં બે, ભાભરમાં બે અને વાવની અંદર ચાર જિલ્લા પંચાયતો આવેલી છે. તો આ જિલ્લા પંચાયતોના ગણિતના આધારે આપણે ગણિત સમજીએ એ પહેલા આપણે જાણી લઈએ કે કઈ જિલ્લા પંચાયતો ક્યાં ક્યાં આવેલી છે. ભાભરની અંદર બે જિલ્લા પંચાયતો આવેલી છે, જેમાં મીઠા જિલ્લા પંચાયત અને સણવા જિલ્લા પંચાયત. ત્યારબાદ સુઈગામની વાતચીત કરીએ તો એમાં બે જિલ્લા પંચાયત આવેલી છે, એક મોરવાડા જિલ્લા પંચાયત અને ત્યારબાદ સુઈગામ જિલ્લા પંચાયત. ત્યારબાદ વાતચીત કરીએ વાવની, તો વાવની અંદર ચાર જિલ્લા પંચાયતો આવેલી છે, જેની અંદર ઢીમા, ટડાવ, માડકા અને વાવ એમ ચાર જિલ્લા પંચાયતો આવેલી છે અને ભાભર એક નગરપાલિકા છે જે અલગ છે, જે નવમી હરોળમાં આવે છે. તો આઠ જિલ્લા પંચાયતને એક નગરપાલિકા છે. તો હવે બધાની અંદર આપણે ડિટેલમાં જઈશું, વાતચીત કરીશું ને સમજવાનો ટ્રાય કરીશું કે કઈ કઈ જિલ્લા પંચાયતમાં કોણ લીડ લઈ જાય છે. તો શરૂઆત કરીએ ભાભરથી. ભાભરની મીઠા સીટની આપણે વાતચીત કરીએ તો મીઠા સમાજની મીઠા સીટની અંદર સૌથી મોટા પ્રમાણમાં જો કોઈનું પ્રભુત્વ હોય તો એ ઠાકોર સમાજનું છે. ઠાકોર સમાજના અહીંયા છવ્વીસ હજાર વોટ છે. એક જ જિલ્લા પંચાયત મીઠા જિલ્લા પંચાયતને એમાંય ઠાકોર સમાજના લગભગ છવ્વીસ હજાર મત. ત્યારબાદ વાતચીત કરીએ તો ત્રણ ચાર હજાર પટેલ સમાજના મત છે, દેહાઈ સમાજના ત્રણ ચાર હજાર મત છે, થોડા ઘણા દલિત સમાજના મત છે અને ત્યારબાદ વાતચીત કરીએ તો નાની નાની સમાજો મળીને એક જિલ્લા પંચાયત મળે છે. જ્યારે જ્યારે ગેનીબેન વાવ લડ્યા, ત્યારબાદ ગેનીબેન લડ્યા એ સાંસદ, તો મીઠા જિલ્લા પંચાયત એ ગેનીબેનનો ગઢ રહી. આ જિલ્લા પંચાયતની અંદરથી ગેનીબેનને લગભગ દસ પંદર હજારની લીડ દર વખતે મળતી હતી ને ગેનીબેન આસાનીથી જીતી જતા હતા. પરંતુ આ વખતે સમીકરણ કાંઈક ઊંધું હતું. સ્વરૂપજી લડતા હતા એટલે ઠાકોર સમાજના બધા જ વોટ ગેનીબેન લઈ જાય એ શક્ય હતું. તો પણ એમ છતાં પણ આ વિસ્તારની અંદર મેં જોયું, અસાણાથી લઈને ઘણા બધા ગામડાઓ હતા, કુવાડા અને ઘણા બધા ઠાકોર સમાજના નાના અને મોટા ગામડાઓની અંદર ગેનીબેનનું નામ ચાલતું હતું, ગેનીબેનનો માહોલ ચાલતો હતો. ઘણા બધા ગામ એવા છે કે જેની અંદર ગેનીબેન એંસી ટકા મત પણ કોંગ્રેસના લઈ ગયા છે અને ઘણા ગામ એવા છે કે જેની અંદર સ્વરૂપજી પણ એંસી ટકા મતદાન લઈ ગયા છે. એટલે કોઈ જગ્યાએ ગેનીબેન ચાલીસ ટકા ચાલ્યા, કોઈ જગ્યાએ ત્રીસ ટકા ચાલ્યા, કોઈ જગ્યાએ સાઠ ટકા ચાલ્યા અને કોઈ જગ્યાએ વીસ ટકા ચાલ્યા. સામે સ્વરૂપજીનું પણ એવું થયું, એંસી ટકા ચાલ્યા, સાઠ ટકા ચાલ્યા, વીસ ટકા ચાલ્યા, ચાલીસ ટકા ચાલ્યા.
તેમ છતાં પણ મેજોરિટીની દ્રષ્ટિએ જોવા જઈએ તો મીઠા મીઠા સીટની અંદરથી ઠાકોર સમાજના વધારે વોટ એ સ્વરૂપજી લઈ જવાના છે. કદાચ ચાલીસ પાંત્રીસ ટકા ગેનીબેન લઈ જાય તો બીજા સાઠ ટકા વોટ એ અહીંથી ઠાકોર સમાજના લઈ જવાના છે. પરંતુ બીજા અન્ય સમાજો હતા જેની અંદર કોંગ્રેસ વિચારધારાના સમાજો અહીંયા ઘણા બધા વસે છે, જેના લીધે આ સીટની ગણિતને આપણે ખૂબ જ ડિટેલપૂર્વક ઊંડાણપૂર્વક જઈએ તો આ સીટની અંદર ક્યાંક ને ક્યાંક થોડી ઘણી લીડ એ ભારતીય જનતા પાર્ટીની નીકળી છે, એમાં કોઈ નવાઈ નથી. તો ત્યારબાદ વાતચીત કરીએ સણવા જિલ્લા પંચાયતની. સણવા જિલ્લા પંચાયતની અંદર એકવીસ હજાર ઠાકોર સમાજના વોટ છે, ત્યારબાદ ચૌધરી સમાજના વોટ છે પાંચ હજાર, ત્યારબાદ દલિત સમાજ છે, દેસાઈ સમાજ છે અને બીજા ઘણા બધી નાની નાની સમાજો કરી અને અહીંયા એક જિલ્લા પંચાયત બને. પરંતુ સણવા જિલ્લા પંચાયતની ડિફિકલ્ટ સિચ્યુએશન એવી હતી કે ઘણા બધા ગામડાઓ હતા જે ગામડાઓની અંદર ગેનીબેન એ સારી રીતે ચાલતા હતા અને જે ગામડાઓની અંદર ગેનીબેન ચાલ્યા હતા એ ગામડાઓની અંદર એમને કરેલા કામ, ઘણા બધા એવા ગામ હતા સણવા જિલ્લા પંચાયતની અંદર કે જે એકલા ઠાકોર સમાજના છે, તેમ છતાં પણ એ લોકોને આપણે પૂછ્યું તો એમને જણાવ્યું કે અમારા ગામમાંથી પાંચ પચીસ વોટ ગેનીબેનના વધારે નીકળશે. તો ખૂબ જ ડિફિકલ્ટ સિચ્યુએશન હતી. તેમ છતાં સામે સમાજ હતો, સમાજની સિચ્યુએશન હતી, એટલે કદાચ થોડા ઘણા મત એ અહીંથી ભાજપને વધારે નીકળે એવું મને લાગી રહ્યું છે, પરંતુ કોઈ વધારે લીડ અહીંથી લઈ શકે એવું લાગતું નથી. ખૂબ જ માઇનોરિટીની અંદર લીડ મળશે અને ખૂબ ઓછી લીડ મળશે. હા, ભાજપની લીડ એ મીઠા સીટની અંદરથી સારી મળશે. ત્યારબાદ સણવા સીટની વાતચીત કરીએ તો બીજા ઘણા બધા જાતિગત સમીકરણો અહીંયા અસર કરે છે અને ચૌધરી સમાજની અંદરથી જે માવજીભાઈ અપક્ષની અંદર લડતા હતા એ મેઠા સીટના ત્રણ હજાર વોટ અને પાંચ હજાર આ વોટ જે ભાજપને સીધી લીડમાં નુકસાન કરે છે. એટલે આ વખતે આઠ હજાર વોટ તો ખાલી ભાભર તાલુકાના આ આ જગ્યાએથી જ જે પણ મતદાન થયું છે એમાં મુખ્યત્વે વોટ એ માવજીભાઈ લઈ ગયા છે અને આ જે નુકસાન છે એ નુકસાનની ભરપાઈ ભાજપને નહીં થઈ શકે, કારણ કે દર વખતે આ બંને જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસને લીડ નીકળતી હોવાથી ક્યાંક ને ક્યાંક આ કોંગ્રેસની વિચારધારાવાળી સીટો છે, એટલે આમાં વધારે પડતો છેદ એ ભાજપ નહીં મારી શકે, પરંતુ ભાજપ અહીંથી લીડ લઈ લઈ જશે એમાં કોઈ નવાઈ નથી. ત્યારબાદ વાતચીત કરીએ આપણે મોરવાડા જિલ્લા પંચાયત. મોરવાડા જિલ્લા પંચાયત એ સુઈગામમાં પડે છે. સુઈગામની બે જિલ્લા પંચાયતો છે, સુઈગામ ને મોરવાડા. મોરવાડામાં સૌથી વધારે ઠાકોર સમાજના મત છે નવ હજાર, ત્યારબાદ ચૌધરી સમાજના છે આઠ હજાર, દલિત સમાજ અહીં મોટું પ્રભુત્વ ધરાવે છે અને લગભગ છ હજાર મત છે. ત્યારબાદ બીજી નાની નાની સમાજો અને બીજી અન્ય સમાજો જેમાં દેહાઈ સમાજના તેત્રીસો મત છે, ઠાકોર સમાજના અહીંયા મત મેં આપને ગણાવ્યા. તો આ બધી જ સમાજોને ભેળી કરીને એક જિલ્લા પંચાયત મળે છે. આ જિલ્લા પંચાયતની અંદર સૌથી વધારે ઠાકોર સમાજના જો લોકો ક્યાંય ગેનીબેન તરફ દેખાયા હોય તો એ મોરવાડાની સીટ ઉપર દેખાયા. મોરવાડા સ્ટેશને મેં પૂછ્યું, ત્યારબાદ ઉચોસણથી લઈ અને ઘણા બધા જે સ્ટેશનો હતા, અબાળાથી લઈને બધા જ જગ્યાએ ગેનીબેનનું ઘણું બધું પ્રભુત્વ જોવા મળ્યું. આમ ઠાકોર સમાજના અહીંયા ઘણા બધા મત હતા, પરંતુ અહીંયા ગેનીબેનનું પ્રભુત્વ એ ક્યાંક ને ક્યાંક સ્વરૂપજી કરતા વધારે જોવા મળતું હતું અને સ્વરૂપજી કરતા જે ગેનીબેનનું પ્રભુત્વ અહીંયા વધારે પડ્યું એના જ લીધે અહીંયા ટક્કરમાં આવી જાય છે કોંગ્રેસ. આમ તો આ ત્રિપાખીયો જંગ કહી શકાય, કારણ કે ચૌધરી સમાજના પણ અહીંયા મત છે આઠ હજાર.
એટલે ચૌધરી સમાજમાં પણ માવજીભાઈ અહીંયા એક ચાલ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સિત્તેર એસી ટકા અહીંયા માવજીભાઈનો પણ સારો એવો માહોલ હતો. આમ તો આ સીટ ઉપર જોવા જઈએ તો ત્રિપાખીયો માહોલ કહેવાય, પરંતુ ક્યાંક ને ક્યાંક આમ વિચારીએ તો ટક્કરની માધ્યમથી જોવા જઈએ તો ઠાકોર સમાજના વોટની દ્રષ્ટિએ જોઈએ તો ભાજપ થોડું આગળ લાગે, પરંતુ જે રીતે ઠાકોર સમાજના મત અહીંયા તૂટતા દેખાયા હતા એ રીતે જોવા જઈએ તો કોંગ્રેસ પણ અહીંયા ટક્કરમાં અને આગળ આવી શકે છે. ત્યારબાદ અપક્ષમાં પણ ટક્કર છે. એટલે આ વિધાનસભાને આપણે ત્રિપાખીયો જંગ આપી, કોણ લીડ લેશે કોણ નહીં લીડ લે એ વિચાર્યા વગર એને એ જ જગ્યાએ છોડી અને આપણે આગળ વધી જઈશું સુઈ ગામ તરફ. તો આપણે સુઈ ગામ તરફ આગળ વધીએ તો સુઈ ગામની અંદર રજપૂતોના લગભગ છ હજાર મત છે. ત્યારબાદ આપણે વાતચીત કરી ભાભર તાલુકાની અંદર, ભાભર તાલુકાની અંદર એક પણ રજપૂત સમાજનો વોટ નથી. ત્યારબાદ વાતચીત કરીએ આપણે સુઈ ગામની, તો સુઈ ગામની અંદર રજપૂતોના છ હજાર મત છે. ત્યારબાદ દલિતોના પણ ત્યાં ખાસા એવા છ સાડા પાંચ છ હજાર મત છે. એટલે જે દલિત સમાજ અને રજપૂત સમાજના ત્યાં ખૂબ જ બહોળા મતદાન હોવાથી આ જિલ્લા પંચાયત એટલે કે સુઈગામ જિલ્લા પંચાયતની અંદર સીધી ટક્કરમાં કોંગ્રેસ આવી જાય છે. ત્યાં ચૌધરી સમાજના મત છે. ચૌધરી સમાજના જે મત છે છ હજાર કે એ મત બધા જ બગાડવાનું કામકાજ જો કોઈએ કર્યું હોય તો એ કામકાજ કર્યું માવજીભાઈ પટેલે. સુઈ ગામની અંદર ચાલ્યા એટલે ભાજપને સીધી લીટીની અંદર નુકસાન પડ્યું. અને આ જગ્યાએ કોઈ પણ સમીકરણોને આપણે ચેક કરીએ, જલોયા જેવા ગામની અંદર આપણે ગયા જ્યાં ઠાકોર સમાજ વાંચે એવા ગામોની અંદર પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો માહોલ હતો. જ્યાં પણ આઠસોનું મતદાન થયું ત્યાં પણ પાંચસો વોટ કોંગ્રેસ લઈ જતી દેખાશે. તો આવા ઘણા બધા ગામ છે જેની અંદર આપણે ચર્ચાઓ કરી, લોકો જોડે મળ્યા, વાતચીત કરી, તો આ સીટની અંદર સ્પષ્ટ રીતે કોંગ્રેસ લીડ લઈ જતી હોય એવું મને લાગી રહ્યું છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ વાવની. વાવની અંદર ચાર જિલ્લા પંચાયતો છે, જેની અંદર ઢીમા, ટડાવ, માડકા અને ત્યારબાદ વાવ એ ચાર જિલ્લા પંચાયતો છે. પહેલી જ વાતચીત કરીએ આપણે ઢીમાની. ઢીમાની અંદર સૌથી વધારે મતદાન કોનું છે આપણે ખબર છે, તો દલિત સમાજનું સૌથી વધારે મત. અહીંયા દલિત સમાજના ચાર હજાર મત છે. ત્યારબાદ બીજા નંબરે ચૌધરી સમાજ છે, જેમના બત્રીસો તેત્રીસો મત છે. ત્યારબાદ દેહાઈ સમાજના પચીસો છે. ત્યારબાદ એમ કરતા કરતા ઠાકોર સમાજના પણ અહીંયા એકવીસો બાવીસો મત છે ને એ રીતે આખી મળીને એક ઢીમા જિલ્લા પંચાયત બને છે. આ બાજુનો જે ઠાકોર સમાજ હતો એ ગેનીબેનનું પ્રભુત્વ એટલું બધું આ બાજુ જોવા ન મળ્યું. આ બાજુ સ્વરૂપજીનું પ્રભુત્વ થોડું સારું હતું, પરંતુ તેમ છતાં પણ ગેનીબેન જે સાંસદ તરીકેના લીડર છે જોતા ક્યાંક થોડાક મત લઈ જશે. આ આ સીટની અંદર થોડું ઘણું શંકર ચૌધરીનું પ્રભુત્વ જોવા મળ્યું. શંકર ચૌધરીનું પ્રભુત્વ એટલે જોવા મળ્યું કે સૌપુરાની જે મિટિંગ બોલાવી હતી એ મિટિંગ બાદ ચૌધરી સમાજના થોડા ઘણા વોટ એ ઢીમાની અંદરથી ટ્રાન્ઝેક્ટ થતા ભાજપ તરફ દેખાયા અને એનો સીધી લીટીની અંદર ભાજપને ફાયદો થયો. પરંતુ અહીંયા સૌથી વધારે દલિત સમાજ અને ત્યારબાદ રજપૂત સમાજ હોવાથી બંનેના મત મળી અને મતોનું ધ્રુવીકરણ એટલું મોટું થઈ જાય છે કે આ સીટની અંદર ક્યાંક ને ક્યાંક થોડા ઘણા વોટથી પણ કોંગ્રેસ એ આ સીટની અંદર લીડ મારી જશે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ બીજી જિલ્લા પંચાયતની સીટ, તો એ ટડાવ આવે છે. ટડાવની અંદર સૌથી વધારે ચૌધરી સમાજ છે. અહીંયા લગભગ તેર હજાર ચૌધરી સમાજના મત છે. ત્યારબાદ વાતચીત કરીએ તો અહીંયા દલિત સમાજ, ત્યારબાદ રજપૂત સમાજ, અહીંયા ઠાકોર સમાજ આ બાજુ ખૂબ જ ઓછી પ્રમાણમાં છે, જે ભાભરની સાઈડ છે ઠાકોર સમાજ આ બાજુ ખૂબ જ ઓછા પ્રમાણની અંદર છે. તો અહીંયા સૌથી વધારે ટડાવની અંદર ચૌધરી સમાજ હોવાથી અહીંયા સીધી લીટીમાં અપક્ષ એ ટક્કરમાં આવી જાય છે. હવે અપક્ષની સામે કોની ટક્કર છે, ભાજપની કે કોંગ્રેસની, એ નક્કી કરવાનું રહ્યું. પરંતુ તેર હજાર મત હોવાથી અપક્ષ એ સીધી લાઈનની અંદર આવી જાય છે અહીંયા. અને જે ટડાવ કે ધારો કે ધીમા જે જિલ્લા પંચાયતની સીટો છે એની અંદર જે ચૌધરી સમાજના મારવાડી અને દેશી ચૌધરી સમાજના લોકો વસે છે, ત્યાં ક્યાંક આ વખતે દેશી મારવાડીનું વિકલ્પ કરવામાં આવ્યો અને જેના લીધે થોડા ઘણા ચૌધરી સમાજનો મતોનો ફાયદો એ બીજેપીને થયો એવું મને ગ્રાઉન્ડ ઉપર લાગી રહ્યું છે. ત્યારબાદ આપણે વાતચીત કરવાના છીએ ટડાવની અંદર. તો ટડાવની અંદર અપક્ષ, ત્યારબાદ અપક્ષ જોડે કોનો મુકાબલો છે, કોંગ્રેસ કો ભાજપનો, એ જોવાનું રહ્યું. પરંતુ જે રીતે વાવનું ગણિત બેસે છે, દલિત સમાજને જે રજપૂત સમાજને જે રજપૂતોના સૌથી વધારે મત અહીંયા છે, લગભગ વાવની અંદર તેર હજાર મત છે, ત્યારબાદ સુઈગામની અંદર છ હજાર મત છે. એટલે આ ગણિત જોતા વાવની અંદર આ વખતે અપક્ષ અને કોંગ્રેસની વચ્ચે મુકાબલો રહેશે ને જેમાં મને એવું લાગ્યું છે કે કદાચ અપક્ષ ટડાવની સીટ ઉપર લીડ લઈ જાય તો કોઈ નવાઈ નહીં, પરંતુ બીજા નંબરે કોંગ્રેસ રહેશે અને ભાજપ કદાચ અહીંયા ટડાવની અંદર ત્રીજા નંબરે રહી શકે છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો વાતચીત કરીએ મડકા સીટની. મડકા સીટની અંદર સૌથી વધારે ઠાકોર સમાજ, એટલે કે ઠાકોર સમાજના નવ હજાર મત છે. ત્યારબાદ વાતચીત કરીએ તો બીજા નંબરે ચૌધરી સમાજના આઠ હજાર મત છે. ત્યારબાદ દલિત સમાજ, ત્યારબાદ બ્રહ્મ સમાજ અને આ બધા જ લોકોના અહીંયા સમીકરણો મળી અને જે વોટ બેંક છે, જો ચૌધરી સમાજની વોટ બેંક એ ક્યાંક માવજીબા આ સીટની અંદર, માડકા સીટની અંદર મોટા પ્રમાણે લઈ જવાની અંદર સક્સેસ રહે છે તો ભાજપ અહીંયા બીજા નંબરે રહી શકે છે. અને જો માવજીબા એ ભારતીય જનતા પાર્ટીની એટલે કે ચૌધરી સમાજની વોટને થોડી ઓછી લઈ જવામાં સક્સેસ રહે છે તો કદાચ ભારતીય જનતા પાર્ટી અહીંયા પહેલા નંબરે પણ આવી શકે છે. કારણ કે જે ઠાકોર સમાજના વોટ છે આ સીટની અંદર મને એટલું બધું ઠાકોર સમાજનું તૂટતું ચિત્ર ન દેખાયું, જે મને મોરવાડામાં દેખાયું, જે મને સણવામાં દેખાયું, મીઠામાં પણ થોડા ઘણા ઠાકોર સમાજના લોકો તૂટ્યા હતા, એ ઠાકોર સમાજના લોકો અહીંયા એટલા બધા મને તૂટતા ન દેખાયા. એટલે એ જોતા ક્યાંક ને ક્યાંક આ જિલ્લા પંચાયતની અંદર થોડી ઘણી લીડ એ ભાજપને મળી શકે છે યા તો કોંગ્રેસને મળી શકે છે, પરંતુ નહીવત લીડ મળશે, પરંતુ શક્યતા થોડી ભાજપની વધારે રહેલી છે. કારણ કે અપક્ષના જે વોટ ખેંચ્યા એ પણ ભાજપના જ ખેંચ્યા, એટલે મોટી લીડ તો અહીંયા ભાજપને ન આશા રાખી શકાય, પરંતુ થોડી ઘણી લીડની આશા રાખી શકાય. ત્યારબાદ વાતચીત કરીએ આપણે વાવ વિધાનસભાની. વાવ વિધાનસભાની અંદર વાવ જે જિલ્લા પંચાયતની સીટ છે એની અંદર સૌથી વધારે જો કોઈના મત હોય તો એ રજપૂતોના છે, જે સાત હજાર પાંચસો મત છે. ત્યારબાદ દલિત સમાજના સાડા પાંચ હજાર મત છે, ત્યારબાદ ચૌધરી સમાજના બાવીસો મત છે, ત્યારબાદ દેસાઈ સમાજના મત છે, ઠાકોર સમાજના મત અહીંયા સત્તરસો કે અઢારસો.
કોંગ્રેસને જે સૌથી મોટી અને બમ્પર લીડ જે મળવા જઈ રહી છે એ વાવની અંદર મળવાની છે. વાવ જિલ્લા પંચાયતની અંદરથી કોંગ્રેસ કેવડી લીડ લેશે એનો કોઈને અંદાજ નથી, કારણ કે અહીંયા નાની નાની સમાજો છે, ગરીબ સમાજો છે, દલિત વગર પણ કેટલી નાની નાની સમાજો અને ગરીબ સમાજો આ વખતે એક સુરે બોલતી હતી કે ગુલાબસિંહને મત આપવું છે, ગુલાબસિંહને મત આપવું છે. તમને જાણીને નવાઈ લાગશે, હું છવ્વીસ મિનિટ સુધી સતત બજારની અંદર ફર્યો હતો, મને ખાલી એક જ નામ સંભળાયું હતું, ગુલાબસિંહ, ગુલાબસિંહ, ગુલાબસિંહ. ના કોંગ્રેસ, ના ભાજપ કે ના અપક્ષ. તો જે રીતની વાતચીત અહીંયા બજારની અંદર હતી, જે રીતના અહીંયા લોકો હતા, એ જોતા સ્પષ્ટ હતું કે આ સીટ ઉપરથી કોંગ્રેસને બમ્પર લીડ મળી શકશે. તો હવે મિત્રો આપણે વાતચીત કરી જેમ કે ડીસા, મીઠા, સણવા બે સીટોની અંદરથી ભાજપ, ત્યારબાદ મોરવાડા અને મડકાની અંદર ત્રિપાખીયો જંગ અને સુઈગામ, વાવ, ત્યારબાદ ઢીમા, આ ત્રણ સીટોની અંદરથી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને ત્યારબાદ જે બાકી રહેલી સીટોની અંદર એ હજી થોડું અસમંજસની સ્થિતિ છે. એટલે કે ચાર સીટોની અંદર લગભગ મારું એવું માનવું છે કે કોંગ્રેસ લીડ કરશે, ત્રણ જિલ્લા પંચાયતોની સીટોની અંદર એ લગભગ ભાજપ લીડ કરશે અને એક જિલ્લા પંચાયતની સીટ તડાવ તો એની અંદર કદાચ અપક્ષ લીડ કરી શકે, તો એમાં કોઈ નવાઈ નથી. આ જે ગણિત આપણે બહાર કાઢ્યું, આ ગણિતને આપણે તાલુકાના આધારે પણ થોડું ડિટેલમાં સમજીએ તો ભાભર તાલુકાની અંદર લગભગ ચોસઠ હજાર મત થયા, સુઈગામ તાલુકાની અંદર ઓગણપચાસ હજાર મત થયા અને વાવની અંદર એક લાખ મત થયા. તો વાવની અંદર જે મત થયા એ કોના થયા? રજપૂતોના થયા, દલિતોના થયા, કોંગ્રેસ વિચારધારાવાળા લોકોના મત થયા. વાવની અંદર જે મતદાન થયું એ કોંગ્રેસ તરફી વધારે થયું. સુઈગામની અંદર જે મતદાન થયું એ કોંગ્રેસ અને અપક્ષની દ્રષ્ટિએ વધારે થયું. ભાજપની દ્રષ્ટિએ પણ ત્યાં થયું, પરંતુ ત્યાં સમાજની દ્રષ્ટિએ ભાજપનું ઓછી પકડ હોવાથી એક હા મોરવાડાની સીટ ઉપર થોડી પકડ છે, પણ ત્યાં પણ ગેનીબેનની પકડ થોડી મને વધારે જોવા. પરંતુ જે મીઠા સીટ છે, ભાભરની સીટ છે, ત્યાં ચોસઠ હજારનું મતદાન થયું. હવે ચોસઠ હજારનું ભાભર તાલુકો એટલે અને નગરપાલિકા ભાભર મળી અને ચોસઠ હજારનું મતદાન થયું, જે ખૂબ જ ઓછું કહેવાય. ઠાકોર સમાજના આ વખતે મતદાનો જે હતા એ જેવી રીતે જોઈએ એવી રીતે લઈને કોઈએ કરાવ્યા નહીં, એટલા માટે ભાભરની અંદર ઓછું મતદાન થયું, જે સીધી લીટીમાં ભાજપને નુકસાન કરી શકે છે. હવે આવનારા સમયની અંદર આપણે એક્ઝિટ પોલ કરીશું કે ભાભર તાલુકામાં કેટલી લીડ નીકળશે, સુઈગામમાં કોને કેટલી લીડ નીકળશે, ત્યારબાદ વાવની અંદર કોને કેટલી લીડ નીકળશે અને ત્યારબાદ આપણે આપણી ચેનલના માધ્યમથી લગભગ બાવીસ તારીખે મહા એક્ઝિટ પોલ કરીશું અને જેમાં આપણે કહીશું, પરિણામ જણાવીશું કે કોણ જીતશે. આપણે પરિણામ જણાવ્યું એ આપણા સર્વેના આધારે જણાવ્યું, કોણ જીતશે કોણ હારશે એ જનતા નક્કી કરતી હોય છે. પરંતુ જનતાના અવાજ તરીકે હું આપણે બાવીસ તારીખે જણાવીશ કે વાવ વિધાનસભા કોણ જીતશે અને કેટલા મતે જીતશે. એ અનુમાનની અંદર આપણે ખોટા પડીએ સાચા પડીએ સમયનું કામ છે, પરંતુ આપણું એક કામ છે કે આપણે જે કામ કરીએ છીએ કામની અંદર આપણી પરફેક્ટતા લોકો સુધી પહોંચાડવી અને બતાવવી. તો નમસ્કાર મિત્રો, હું Dilu Chaudhary આપના માટે આવા નવા વીડિયો બનાવતો રહીશ. મારી ચેનલ સાથે જોડાયો રહેજો.